આવું છે ને? બહુ ખાઈ ખાઈ કરે તો શું થાય ખબર છે? જેને બહુ ખાવ ખાવ કરવાની ટેવ હોય તો શું થાય? હે હે બહુ ખા ખા કરે તો શું થાય? કોણ હમણાં બોલ્યું બોલ્યું હમણાં? હા, પેટમાં દુખે ને એવું થાય કે નહીં? તો એવા આવા નાથાભાઈની વાત આ ગીત છે. કોનું? ચાલો બરાબર ગાજો. નાથાભાઈ ટકો મુંડો ટાઉ ટાઉ ટાઉ. નાથાભાઈ ટકો મુંડો ટાઉ ટાઉ ટાઉ. આખો દિવસ કરતા એ તો ખાવ ખાવ ખાવ. આખો દિવસ કરતા એ તો ખાવ ખાવ ખાવ. ટાઢું ઊનું ખાય છે તોય ભૂખ્યા થાય છે. ઘરમાં જાજુ થાય છે તોય ભૂખ્યા થાય છે. હોટલમાં જઈ ખાય છે તોય ભૂખ્યા થાય છે. એનું મોઢું કર્યા કરે છે ચાવ ચાવ ચાવ. એનું મોઢું કર્યા કરે છે ચાવ ચાવ ચાવ. નાથાભાઈ ટકો મુંડો ટાઉ ટાઉ ટાઉ. નાથાભાઈ કરે વેન રાંધી આપે નાથી બેન. નાથાભાઈ કરે વેન રાંધી આપે નાથી બેન. નાથાભાઈ કરે વેન રાંધી, બપોરના ના મળે ચેન રાંધી આપે નાથી બેન. રાતે ચડે આંખે ઘેન રાંધી આપે નાથી બેન. રાતે ચડે આંખે ઘેન રાંધી આપે નાથી બેન. ચડે આંખે ઘેન નાથી નાથી બેન કહેતા ડાયા થાવ થાવ થાવ.
અરે નાથી બેન કહેતા હવે ડાયા થાવ થાવ થાવ. અરે નાથાભાઈ ટકો મુંડો ટાવ ટાવ ટાવ. નાથાભાઈને થયું એવું ખાતા જડબું ખસી ગયું. નાથાભાઈને થયું એવું ખાતા જડબું ખસી ગયું. મોં ખુલ્લું તે ખુલ્લું રહ્યું, ખાતા જડબું ખસી ગયું. ચાવી ચાવી થાકી ગયું, ખાતા જડબું ખસી ગયું. નાથાભાઈ રડે છે, દડદડ આંસુ દડે છે. મોં પર કોઈ અડે છે તો દડદડ આંસુ દડે છે. અડે છે તો કેમ કહે કે જમવાનું ઝટ લાવ લાવ લાવ. કેમ કહે કે જમવાનું ઝટ લાવ. નાથાભાઈ ટકો મુંડો ટાવ ટાવ ટાવ. ડોક્ટરને બોલાવ્યા છે, ડોક્ટર ઘરે આવ્યા છે. આગો બેસ, આગો. ડોક્ટરને બોલાવ્યા છે, ડોક્ટર ઘરે આવ્યા છે. આગો બેસ, આગો બેસો. ઇન્જેક્શન લગાવ્યા છે, ડોક્ટર ઘરે આવ્યા છે. ઇન્જેક્શન લગાવ્યા છે, ડોક્ટર ઘરે આવ્યા છે. પાટાઓ બંધાવ્યા છે, ડોક્ટર ઘેરે આવ્યા છે. ડોક્ટર બોલ્યા અરરર આવ્યો તાવ તાવ તાવ. ડોક્ટર બોલ્યા અરરર આવ્યો તાવ તાવ તાવ. નાથાભાઈ ટકો મુંડો ટાવ ટાવ ટાવ. આખો દિવસ કરતા એ તો ખાવ ખાવ ખાવ. ડોક્ટર બોલ્યા મટવાનું પણ પાંચ દિવસ નહીં ખાવાનું.
ડોક્ટર બોલ્યા મટવાનું પણ
ડોક્ટર બોલ્યા મટવાનું પણ પાંચ દિવસ નહીં ખાવાનું.
ડોક્ટર બોલ્યા મટવાનું પણ પાંચ દિવસ નહીં ખાવાનું.
જડબું સારું થાવાનું પણ પાંચ દિવસ નહીં ખાવાનું.
જડબું સારું ખાવાનું પણ પાંચ દિવસ નહીં ખાવાનું.
જડબું નહીં હલાવવાનું ને પાંચ દિવસ નહીં ખાવાનું.
જડબું નહીં હલાવવાનું ને પાંચ દિવસ નહીં ખાવાનું.
ડોક્ટર કહે ટાટા હવે હું જાઉં જાઉં જાઉં. ડોક્ટર કહે ટાટા હવે હું જાઉં જાઉં જાઉં. નાથાભાઈ ટકો મુંડો ટાઉં ટાઉં ટાઉં. આખો દિવસ કરતા એ તો ખાવ ખાવ ખાવ. આખો દિવસ કરતા એ તો ખાવ ખાવ ખાવ. બે હાથે કરવાનું. મજા પડી ગઈ.